ભગવાન કૃષ્ણ અને અર્જુન બરોબર સવારનો સમય છે, બેઠા છે. એટલે ભગવાન કૃષ્ણએ અર્જુનને કીધું, જા અર્જુન, પૂજા માટે ફૂલ લઈ આવો. આ વાત પહેલી વાર કરું છું માઇકમાં મારા મોઢે. અર્જુન જાય છે, એક વનની અંદર પ્રવેશ કરે છે અને ત્યાં હનુમાનજી બેઠા બેઠા ભગવાન રામનું ભજન કરે છે, રામ રામ રામ. અને એમાં અર્જુને થોડાક ફૂલ લીધા, જ્યાં ફૂલ લીધા અને હનુમાનજીની આંખ ખુલી જઈને કીધું, ખબરદાર, એ ચોરી કરેસ? અર્જુન કહે, ભાઈ કેમ, શેની ચોરી? ચોરી મેં નથી કરી, મેં તો વન છે અને હું તો ભગવાનની પૂજા માટે ફૂલ લેવા આવ્યો છું. કોની પૂજા માટે? તો કે કૃષ્ણની માટે. તો જવા દે, તો નીકળ જા, સરસ, કાંઈ વાંધો નહીં. કે કૃષ્ણનું નામ લીધું જવા દે એમ કેમ કીધું? તો તારો ભગવાન જ ચોર છે, ચિત્ત ચોર, માખણ ચોર. હવે કૃષ્ણની માટે અર્જુનની સામે કાંઈ બોલાય એટલે સહન ન થાય, એટલે કીધું તું કોણ છો? તો કે હું રામ ભક્ત હનુમાન. પેલી મુલાકાત થઈ બેયની. એટલે તારા ભગવાન એટલે મર્યાદા પુરુષોત્તમ એટલે, અને એણે એક લંકામાં પુલ બાંધીને ગયા એટલે તું એનો ગૌરવ લે છો, તમે બધા વાનરો ભેગા થઈને પુલ બાંધ્યો ને એટલે. એવા તમારા રામ ધનુર્ધારી હોય તો શું કામ તમને વાનરોને બધાને હેરાન કર્યા? બાણ મારી અને પુલ નો બનાવી નાખે. તો હનુમાને કીધું તારામ તેવડ હોય તો પુલ બનાવી દે. તા કે હું પુલ બનાવી દઉં. તા કે તારો પુલ ન રે, એમાં હજારો વાનરો એની માથે પસાર થયા હતા તો એ પુલને કાંઈ નહોતું થયું. તા તો હું બનાવું બાણનો પુલ. હનુમાનજી કે તું પુલ બનાવ અને હું તોડી નાખું. અર્જુન કે જો તું પુલ તોડી નાખ તો હું અગ્નિ સ્નાન કરી લઉં, આપઘાત કરી જાઉં, અને જો પુલ ન તૂટે તો હું જેમ કહું એમ તારે કરવું પડે. હનુમાનજી કે પાકું. હા, ને અર્જુને એમ કહેવાય ગાંડીવ કર્યું તૈયાર અને મંત્રો ભણીને ઠે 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 કરતું બાણ માર્યું અને તા તો આખા દરિયામાં આમ કહેવાય સેતુ તૈયાર થઈ ગયો, પુલ તૈયાર થઈ ગયો. અને હનુમાનજીએ જય શ્રી રામ કરીને કૂદકો માર્યો એટલે બાણના ભૂકા કાઢી નાખ્યા. હવે અર્જુનને કીધું કે સડી જા, બળે હાલ હાલ, કારુનો સોટ્યો છો.
અર્જુને આંખ વીસી, હે ગોવિંદ, હે ગોપાલ, હે કૃષ્ણ, તારા ભરોસે મેં આ ઝીક્યું. તો આ રામ ભક્ત, એટલે કૃષ્ણે ન્યા મનમાં દાંત કાઢ્યા કે ગાંડા, રામે હું છું ને કૃષ્ણ હું છું, તમે બે અંદરો અંદર હું બાકડો છો. ભગવાન કૃષ્ણે બ્રાહ્મણનું રૂપ ધારણ કર્યું. અર્જુન બરોબર લાકડા ખડકી, ચિતા ખડકી, માથે અગ્નિ સ્નાન બળવા માટે તૈયારી કરી. એટલે આ વૃદ્ધ બ્રાહ્મણથી ભગવાન કૃષ્ણ આવ્યા ને કીધું કે એલા શું આ શું ભડકા કરો છો, રસોઈ બનાવો છો, થોડીક વધારે બનાવજો, હું જમી લઉં. અર્જુન કે મરું સૌ. પણ હનુમાનજી તો આખીર આમ આંખ વીચી તો ભગવાન કૃષ્ણને જોયા એટલે વંદન કર્યા. એટલે કૃષ્ણએ કીધું, એટલે ભાઈ તો આ બળે છે શું કામ અર્જુન? એને કીધું મારું નામ અર્જુન છે, આ હનુમાન છે, અમારે બેને આવે એવી એક હરીફાઈ થઈ અને મેં સેતુ બાંધ્યો, હનુમાને તોડી નાખ્યો, તો મારે એના શરત પ્રમાણે મારે બળી જવું જોઈએ. એટલે ભગવાન કૃષ્ણ જે બ્રાહ્મણના રૂપમાં હતા એણે કીધું કે તમારે ત્રીજો કોઈ સાક્ષી હતો આમાં વાતમાં? કે ત્રીજો કોઈ સાક્ષી નતો? તો એ સત્ય ન ગણાય, આમાં તમારો સાક્ષી હોવો જોઈએ. હાલ ભાઈ ફરીવાર કરો, હાલો હવે હું તમારો સાક્ષી, જો હવે આ પુલ તોડી નાખે તો તારે બળવાનું, અને પુલ ના તૂટે તો આ અર્જુન તમારું કીધું હનુમાનજી કરશે. આણે પાછો સેતુ બાંધ્યો અને હનુમાનજી જ્યાં કૂદકો મારવા ગયા એટલે ભગવાન કૃષ્ણે સુદર્શન ચક્ર નીચે મૂકી દીધું. 3-4 વાર કૂદ્યા હનુમાન, પુલ તૂટ્યો નહીં. કે લે ભાઈ અર્જુન, હવે તું કેમ હનુમાન કરશે? એટલે અર્જુને કીધું કાં હનુમાન તૂટ્યો પુલ? ત્યારે હનુમાને કીધું કે રોજ ભેગો રહેશો અને ભૂલી ગયો કેમ નથી તૂટ્યો? આ બ્રાહ્મણને પૂછ. કે બ્રાહ્મણને કાંઈને પૂછે ને, આ ત્રીજો સાક્ષી છે આ. અને તેથી કીધું કે અર્જુન એ મારો ભક્ત છે, એ હનુમંત, તું મને પ્રિય છો, એમ મને કોઈ બીજો પ્રિય હોય તો એ મારો હનુમાન છે. એ મારો હનુમાને કોઈ દી હારે નહીં અને અર્જુને કોઈ દી હારે નહીં. એટલે મેં નીચે સુદર્શન ચક્ર મૂકી દીધું, જેથી કરીને તને તારા ધનુષ બાણનું અભિમાન ન આવે, માટે મેં એને તૂટવા નથી દીધો. અને હવે છે ને અત્યારે કાંઈ હનુમાનજીને આપણે કીધું કરવાનું નથી, કામ જે દી આવશે તે દી કહેવું.
અત્યારે હનુમાનજીને કહો તમ તારે તમે આનંદ કરો. અને એ જ કૃષ્ણ વહટી લઈને ગયા, દુર્યોધન માન્યો નહીં, મહાભારત યુદ્ધ ફાઇનલ થયું. અને એ યુદ્ધના પહેલે દિવસે પછી કીધું કૃષ્ણએ કે અર્જુન, હવે હું તો 18 દી હાથમાં હથિયાર લેવાનો નથી, પણ તારા રથના રખોપા કરવા હોય તો હવે તું બોલાવ હનુમાનને. કઈ જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર. એ રામ દૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી. કંચન બરન વિરાજ સુવેશા, કાનન કુંડલ કુંચિત કેશા. હાથ વજ્ર વર ધજા બિરાજે, કાંધે મૂંજ જનઈ સાજે. એ શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરવે કો આતુર. પ્રભુ ચરિત્ર સુનવે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધરી સિંહ દિખાવા, વિકટ રૂપ ધરી લંક જલાવા. ભીમ રૂપ ધરી અસુર સહારે, એ ભીમ રૂપ ધરી અસુર સહારે. સૂક્ષ્મ રૂપ ધરી સિંહ દિખાવા, વિકટ રૂપ ધરી લંક જલાવા. ભીમ રૂપ ધરી અસુર સહારે, રામચંદ્ર કે કાજ સવારે. લાય સજીવન લખન જીયા, શ્રી રઘુબીર હરસ પુર લાય. રઘુપતિ કિન્હી બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ, તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ, તુમ મમ પ્રિય. અને પછી એ ધજાએ બિરાજા. અને આપ જાણીએ છીએ કે મહાભારતનું યુદ્ધ પૂરું થયું ત્યાં સુધી ભગવાન કૃષ્ણના રથ ઉપર હનુમાનજી એમ કહેવાય ધજામાં બેઠા. અને ચાલુ આમ જો ભાઈ, આ હારી વસ્તુ હોય ને ઘડીકમાં ભૂલાઈ જાય. ભગવાન કૃષ્ણએ પહેલે જ દિવસે અર્જુનને વિરાટ રૂપ દેખાડ્યું અને પછી એને ખબર પડી ગઈ કે આ તો અખિલ બ્રહ્માંડનો માલિક છે. નહીંતર કેટલા વર્ષોથી હારે રહેતા હતા, એક પથારીએ હૂતા, એક જ થાળીમાં ખાધું, તો એ રોજ હારે રહેતા હોય ને એ કદાચ ઓળખી પણ ન શકે. એટલે જ ભગવાને વિરાટ રૂપ દેખાડવું પડ્યું છે ને. અને આપ જાણીએ છીએ, યુવાન મિત્રોને ખાસ કહું કે તમારા ઘરમાં ગીતા ભાગવત ચોક્કસ રાખજો. રામાયણ રામચરિત્ર માનસ તમારા ઘરમાં હોવું જોઈએ.
અને એકવાર તમે ગીતાજી વાંચી જાઓ સાહેબ, તો તમારે આંગણે માણસ શું કામ આવ્યો ને એ તમને ખબર પડી જાય સાહેબ, એટલી એમાંલી ઉર્જા મળે છે.